નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત આજે આપણે જુનાગઢ જિલ્લાની અંદર છીએ. તો જુનાગઢ જિલ્લાની અંદર ખેડૂતે કયા કયા વસ્તુ ક્યારે વાપરી છે એના માટેની ખાસ મુલાકાત આપણે નીતિનભાઈને મળીને કરી રહ્યા છીએ. હવે નીતિનભાઈએ પોતાના તલની ખેતીની અંદર ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર કઈ રીતના વાપર્યું છે એની મુલાકાત કરીએ આપણે નીતિનભાઈ જોડેથી. નીતિનભાઈ, આપનું કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકમાં હાર્દિક સ્વાગત છે. અને હરસુખભાઈ, બરોબર છે. આ હરસુખભાઈ જે પોતે આંબાની ખેતી સારામાં સારી કરી રહ્યા છે અને એમને પોતાના શાળા છે નીતિનભાઈ, એમને સજેશન કરેલું છે કે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર તમે વાપરો. અમે ગુજરાતના લાખો ખેડૂતોને કહીએ છીએ કે તમને આપણી પ્રોડક્ટ જો સારી લાગે તો બીજા 5 ખેડૂતોને ભલામણ કરો અને જો તમને પ્રોડક્ટ સારી ના લાગે કંપની પૈસા પાછાની 100% ગેરંટી આપે છે. હવે નીતિનભાઈ, તમે આ પ્રોડક્ટ ક્યારે વાપરી, કઈ રીતના વાપરી અને આમાં બીજા લોકોના તલ અને આપણા તલની અંદર શું ફરક જોવા મળે છે?
આ એ વસ્તુ વાપર્યા પછી બીજા તલના તલથી આપણા તલ બહુ સારો વિકાસ કર્યો, સારી વૃદ્ધિ કરીને સારે ગ્રેનરી મળી છે, બરોબર છે. ને એમાં બીજો કોઈ આને વાપરેલું છે 30 દિવસ પહેલાં, બરોબર.
હા, અને આને કેટલા દિવસ પહેલાં તમે વાપરેલું છે?
2 હપ્તે પહેલાં બનાવીને પાછું એનું દ્રાવણ કાઢીને પાછું 15 દિવસે પાછું 2 વખત આપ્યું, બરોબર છે.
હા, ખેડૂત મિત્રો, અમે ખાસ કરીને કહેતા હોઈએ છીએ કે તમારે 200 લીટર પાણી લેવાનું છે. 200 લીટર પાણીની અંદર 2 કિલો કાળો ગોળ, 4થી 5 લીટર ખાટી છાશ, એમાં 1 લીટર યુનિટેક અને 1 લીટર ફંગસ્ટાર. આ દ્રાવણ માત્ર 12 કલાક રહેવા દેવાનું છે મિક્સ કરીને, અને પછી એને કાં તો તમે પહેલાં મૂળ દ્વારા નીચે આપી દો અને પછી ઉપરથી છંટકાવ કરશો. તો અત્યારે અમે આ વિડીયો છે 2:30 વાગે લઈ રહ્યા છીએ અને એની પાછળ આ બતાવવા પાછળનો અમારો એક માત્ર ઉદ્દેશ્ય છે કે અત્યારે ટેમ્પરેચર નીતિનભાઈ બહુ બધું છે, બરોબર છે.
હા,
છતાં બીજા લોકોના તલ તમે જોશો, જે લોકોએ કેમિકલ યુરિયા આપ્યું છે, ડીએપી આપ્યું છે, તો એની અંદર અત્યારે તમને તલ છે લંગાઈ ગયેલા, એટલે કે એનો લૂ લાગી જાય એવા તમને અને મુરઝાઈ ગયેલા પાન તમને જોવા મળે છે. જ્યારે આપણા પાકની અંદર નીતિનભાઈ તમને શું ફરક જોવા મળે છે?
આ આપણા પાકની અંદર કાલે પાણી મેલવાનું છે તો પણ હજી લાશ લેતા નથી, બરોબર. ટૂંકમાં લંઘાય એ બપોર અસારાનો લંઘાણો દેખાતો નથી, બરોબર છે.
બરોબર છે.
100% છે. હવે ગુજરાતના બીજા ખેડૂતોને શું સંદેશ આપશો કે આ પ્રોડક્ટ યુનિટેક અને ફંગસ્ટાર વાપરવા જેવી છે કે નહીં?
આ વાપરવા જેવી છે, કારણ કે એનાથી ફૂગ અને કોઈ મૂળિયાની જીવાતનો રોગ આવતો નથી અને મૂળનો વિકાસ સારામાં સારો ગ્રોથ થાય.
બરોબર છે. હવે નીતિનભાઈને, હા, એટલે અમે અત્યારે એક છોડ ઉપાડીને જોયું, બરોબર છે, કારણ કે જુનાગઢ જિલ્લાની અંદર મોટાભાગના ખેડૂતોને સૂકાનો પ્રોબ્લેમ વધુ પડતો જોવા મળી રહ્યો છે. એના માટેનું ખાસ એક અમને સજેશન છે. અને નીતિનભાઈને બી અમુક અમુક છોડ જવાના પ્રોબ્લેમ છે, નથી એવું નથી, પણ એનો પ્રોબ્લેમ એક નીચે એક જીવાત છે જે અળસિયા પ્રકારની એક તમને જીવાત જોવા મળશે અને એ જે છે સફેદ મૂળ ખાઈ જાય છે અને એના કારણે સૂકાનો પ્રોબ્લેમ અત્યારે એમને જોવા મળી રહ્યો છે. એના માટે શું ટ્રીટમેન્ટ કરવાની છે, ખાસ વસ્તુ ધ્યાન રાખજો. 200 લીટર પાણી લેવાનું છે. 200 લીટર પાણીની અંદર નીતિનભાઈ તમારે શું છે, 1 લીટર વિટો પ્લસ દવા કરીને આપણી આવે છે. એ જમીનજન્ય જે મૂળ ખાઈના જે રોગ છે, નિમેટોડ છે કે કોઈ બી પ્રકારના મૂળને કોઈ બી જીવાત ખાઈને કરે છે, એના કંટ્રોલેશન માટે બહુ સારામાં સારું કામકાજ છે. અને એમાં શું કરવાનું છે, 200 લીટર પાણી લઈ એમાં 200 ગ્રામ હિંગ નાખવાની છે અને 1 લીટર વિટો પ્લસ દવા, આ દ્રાવણને 12 કલાક રહેવા દેવાનું છે અને બીજા દિવસે પાણી જોડે આપવાનું છે. તો જે તમને મૂળ ખાઈનો જે પ્રોબ્લેમ છે કે જે જીવાત છે એને 100% અસરકારક નિયંત્રણ થઈ શકશે. અને ખેડૂત મિત્રો, ખાસ કરીને આપણા દેશની આપણે વાત કરીએ, કારણ કે ખેડૂત એક એવું માધ્યમ છે કે જે સાચી મહેનત કરી અને વધારે ઉત્પાદન લેવાની સતત ને સતત પ્રયાસ કરી રહ્યા છે. તો આપણે 23મી તારીખે લોકસભાની ચૂંટણી છે, તો આપણે દરેક ખેડૂત મિત્રોને ખેડૂતોની સરકાર બનાવી છે આપણે, અને એના માટે 100% આપણે મતદાન કરીએ. અને નીતિનભાઈ, બીજા ખેડૂતોને શું સંદેશ આપશો કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે નહીં વાપરવી જોઈએ?
હા, ના ના ના, વાપરવી જોઈએ. હા.
વાપરવી જોઈએ. તો નીતિનભાઈ, હરસુખભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. બરોબર, ધન્યવાદ.